શહેરના વિશ્વામિત્રી નદી નજીક આવેલા વડસર સ્થિત કોટેશ્વર વિસ્તારમાં વિશ્વામિત્રી નદીના પાણી ફરી વળતા લોકોને સલામત સ્થળે ખસી જવા પાલિકા તંત્ર દ્વારા સૂચના આપવામાં આવી રહી છે. અહીં મગર તથા સરીસૃપ જીવોનો ખતરો ઊભો થયો છે, સાથે જ ઘરવખરીને નુકસાન થવાની શક્યતા છે. વડોદરા શહેરના મધ્યમાંથી પસાર થતી વિશ્વામિત્રી નદી નજીક આવેલા વડસર સ્થિત કોટેશ્વર વિસ્તાર દર વર્ષે ચોમાસામાં હાલાકી ભોગવે છે. અહીં રહેતા રહીશો દ્વારા વારંવાર પાલિકા તંત્ર સામે મોરચો માંડી કાયમી નિરાકરણની માંગ કરે છે, પરંતુ હજી સુધી પાલિકા તંત્રના અધિકારીઓ દ્વારા કોઈ નક્કર કામગીરી કરવામાં આવી નથી. ત્યારે આ વર્ષે ફરી એક વખત વિશ્વામિત્રી નદીની જળ સપાટી અઢાર ફૂટ વટાવી જતા કોટેશ્વર વિસ્તારમાં નદીના પાણી ફરી વળ્યા છે. આજવા ડેમની સપાટી બસો ને તેર પોઈન્ટ સાત છે, જ્યારે આજવામાંથી પાણી છોડાતા વિશ્વામિત્રી નદીની સપાટીમાં પણ સતત વધારો નોંધાઈ રહ્યો છે. જેથી હાલ વિશ્વામિત્રી અઢાર ફૂટ વટાવી રહી છે, જેના પરિણામે નદીની નજીક આવેલા કોટેશ્વર વિસ્તારમાં પાણી ફરી વળતા આખરે પાલિકાના અધિકારીઓ દ્વારા લોકોને સલામત સ્થળે ખસી જવા સૂચના આપવામાં આવી રહી છે. અહીં દર વર્ષે આવી પરિસ્થિતિ ઊભી થતી હોય છે, જે અંગેની સ્થાનિકોએ અનેકવાર રજૂઆતો કરી હોવા છતાં સ્થાનિક તંત્ર, ધારાસભ્ય કે નગરસેવકો દ્વારા કોઈપણ કાયમી ધોરણે ઉકેલ લાવવામાં આવતો નથી. પરિણામે દર વર્ષે સ્થાનિકો ઘરવખરી સહિત મોટું નુકસાન ભોગવવાનો વારો આવે છે. તદુપરાંત મગર સહિત સરીસૃપ જીવો વચ્ચે અંધકારમાં રહેવા મજબૂર થવું પડે છે. ત્યારે આ સમસ્યાનો ઉકેલ કાયમી ધોરણે આવે તેવી રહીશોની માંગ છે.
જે રીતે ધોધમાર વરસાદ વરી રહ્યો છે એ રીતે જોતા એવું લાગે છે કે કોટેશ્વર તો આખું પાણીમાં ડૂબી જ જવાનું છે. બીજા વડોદરાના આજુબાજુના વિસ્તારો બી હવે લાગે ધીરે ધીરે પાણીનું જળસ્તર વધશે એમ એમ ડૂબી જશે. અને વડોદરાના જે તંત્રની કામગીરી કરી હતી બારસો કરોડની જે નેતાઓએ, એ બધી નેતાગીરીની અને જે અધિકારીઓ મિલીભગતને જે માટીના કૌભાંડો કર્યા બારસો કરોડના નદી ખોદીને, એટલે લાગે છે કુદરત પોલ ખોલી રહી છે એ લોકોની. એ કુદરત જ હિસાબ કરી રહી છે. આ વખતે કોઈને કંઈ કરવા કુદરત જ એમને પરિચય બતાવી રહી છે. એ વહેલા મોડા જે ગઈ વખતે જે પૂર આવ્યું છે ને, વેપારીઓ બધા જે ઘરોમાં રહેતા લોકો હતા એ હેરાન, નુકસાન થયું હતું, ઘરમાં નુકસાન થયું હતું. એ રીતનું જે લોકોને હેરાન કે આ વખતે બી એવું ના થવું જોઈએ. મારા હિસાબે વરસાદ બંધ થઈ જાય તો સારું છે. વડોદરા વાસીઓ સેફ રહે, ભગવાન ભોળેનાથ એમની રક્ષા કરે, મારી તો એ જ પ્રાર્થના છે.
એટલે એવું કહેવાય કે વિશ્વામિત્રીનો જે પ્રોજેક્ટ છે એ ખાડે ગયો છે.
હા હા, ખાડે ગયો, નહીં તો આટલી માટી કરતા પાણી એટલું ઉપર આવવું જ ના જોઈએ. આ તો હમણાં હજુ તો મારા હિસાબે દસ ઇંચ બી વરસાદ નથી પડ્યો અને એ લોકોની પોલ પટ્ટી પાંચ એક વર્ષ પાંચ ઇંચ ખુલી ગઈ, એટલે આખા પ્રોજેક્ટમાં કૌભાંડ જ થયું છે, પૈસા ખવાઈ ગયા છે એવું જ લાગી રહ્યું છે. રાકેશ ઠાકોર.